DWARKA ના ખંભાળિયા માર્કેટ યાર્ડમાં જીરાના પાકની ચોરી થઈ છે. શેડ નંબર પાંચમાં જીરાની છ બોરીની ચોરી થવા પામી હોય અજાણ્યા શખ્સ દ્વારા એક લાખની કિંમતના જીરાની ચોરી કરી લેવામાં આવી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે અને પોલીસ દ્વારા આરોપીને હાલ ઝડપવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. શેડ પાંચમાં જીરાની છ બોરીની ચોરી કરવામાં આવી છે. છ બોરીની ચોરી કરી એક લાખ સુધીનો માલ જે છે તે ચોરી કરવામાં આવ્યો હોય. DWARKA ખંભાળિયા માર્કેટ યાર્ડની આ ઘટના છે. ચોરીની આ ઘટના સામે આવી છે. જીરાની ચોરી કરવામાં આવી છે. જીરાની ચોરી કરી જે ચોરો છે તે ફરાર થઈ ગયા હોય. પાંચ શેડ પાંચમાં શેડ નંબર પાંચમાં જીરાની છ બોરીઓ ચોરાઈ ગઈ હતી અને આ છ બોરીઓ ચોરાઈ જવાને કારણે જે અજાણ્યા શખ્સ દ્વારા એક લાખની કિંમતના જીરાની ચોરી કરી લેવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલાને લઈ, જીરાની ચોરીને લઈ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં સમગ્ર સીસીટીવી ફૂટેજમાં આ ઘટના કેદ થઈ ગઈ હોય. આરોપી દ્વારા જે આરોપીને ઝડપવા માટે ચક્રો પોલીસ દ્વારા ગતિમાન કરવામાં આવ્યા છે.